તો અમદાવાદની KN યુનિવર્સિટી દ્વારા યુજીસી અને એઆઈસીટીની માર્ગદર્શિકા અનુસાર સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે યુનિવર્સિટી દ્વારા રન ફોર સ્વદેશી નામની મેરેથોનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ મેરેથોનનો મુખ્ય હેતુ યુવાનોમાં શારીરિક તંદુરસ્તી, શિસ્ત, એકતા અને સામાજિક જાગૃતિને પ્રોત્સાહન આપવાનો હતો. કાર્યક્રમની શરૂઆત અધ્યક્ષ બિપિન પટેલ, ઉપાધ્યક્ષ ધ્રુવ પટેલ તથા કુલપતિ પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવના હસ્તે કરવામાં આવી. પોતાના સંબોધનમાં કુલપતિએ યુવાનો માટે તંદુરસ્ત શરીર, સ્વસ્થ મન અને સક્રિય જીવનશૈલીના મહત્વ પર ભાર મૂક્યો. વિદ્યાર્થીઓએ, પ્રાધ્યાપકો અને કર્મચારીઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને રમતવીર ભાવનાનો ઉત્તમ પરિચય આપ્યો. સમગ્ર કેમ્પસમાં શિસ્તબદ્ધ અને ઉત્સાહભર્યું વાતાવરણ સર્જાયું. યુવા મહોત્સવના ભાગરૂપે પરંપરાગત પતંગોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું, જે આનંદ, સાંસ્કૃતિક વારસો અને યુવાનોની ઊંચી ઉડાન ભરતી આશાઓનું પ્રતીક બન્યું. આ કાર્યક્રમો દ્વારા KN યુનિવર્સિટીએ ફરી એકવાર સાબિત કર્યું કે તે માત્ર શૈક્ષણિક અભ્યાસમાં જ નહીં, પરંતુ રમતગમત, સંસ્કૃતિ અને સામાજિક જોડાણ દ્વારા સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે. સારાંશ રૂપે રન ફોર સ્વદેશી મેરેથોન અને પતંગોત્સવ યુનિવર્સિટીની દ્રષ્ટિ સંતુલિત, સ્વસ્થ, સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ અને સામાજિક રીતે જવાબદાર શૈક્ષણિક વાતાવરણને વધુ મજબૂત બનાવે છે.
આજે વિવેકાનંદ જયંતિના દિવસે KN યુનિવર્સિટી દ્વારા રન ફોર સ્વદેશીની આયોજન કરવામાં આવ્યું, જેથી સ્ટુડન્ટ્સની અંદર ફિટનેસ, હેલ્થને કેમને પ્રાયોરિટી આપવી, આ બધી વસ્તુઓનું ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમ અહીંયા યોજ્યો હતો યુનિવર્સિટી. અને તેમાં ઉત્સાહ વધારવા માટે મોજે દરિયાની ટીમ પણ અહીંયા હાજર રહી હતી અને ખૂબ જ સારો રિસ્પોન્સ રહ્યો. સ્ટુડન્ટ્સને બહુ મજા આવી. અત્યારે બધા રન પર છે. 5 કિલોમીટરનો રન રાખવામાં આવ્યો છે. પૂરું કરીને અહીંયા બધા રિટર્ન આવશે.
16 જાન્યુઆરીથી તમારા નજીકના સિનેમાઘરોમાં આવવાની છે. ફૂલ કોમેડી ફિલ્મ છે, ફેમિલી સાથે મજા પડે. આજે અમે આવ્યા છે KN યુનિવર્સિટીમાં. અહીંયા બહુ જ મોટું એમનું ઇન્ટ્રા કોલેજ મેરેથોન છે અને અમે જોયું 200-500 છોકરાઓ ભેગા થયા છે. એમનું ફૂલ ડે પ્લાન છે અને બહુ જ ઇન્ટરેસ્ટિંગ ઇવેન્ટ છે, એટલે અમને એમને બોલાવ્યું, ઇન્વાઇટ કર્યું ને બહુ જ પ્રેમથી અમે બધા સ્ટુડન્ટ સાથે વાતચીત કરી, અમારા ફિલ્મ વિશે કીધું તે ખૂબ આનંદ થયો. અને તમને પણ આમંત્રણ છે કે 16 જાન્યુઆરીથી મોજે દરિયા તમારા નજીકના સિનેમાઘરોમાં ચોક્કસ જોજો.
આજે અમે KN યુનિવર્સિટી અમદાવાદ આવ્યા છીએ અને અહીંયા બહુ જ સરસ મેરેથોન ઓર્ગેનાઇઝ કરી છે કોલેજે સ્ટુડન્ટ્સ માટે. અમે અમારી ફિલ્મ મોજે દરિયાના પ્રમોશન માટે આવ્યા છીએ. અમે એક full family entertainer Gujarati comedy film લઈને આવી રહ્યા છીએ થિયેટર્સમાં 16મી જાન્યુઆરીએ. છોકરાઓનો ઉત્સાહ જોઈને અમને પણ ખૂબ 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 મજા આવી અને આમ તમે લોકોને પણ અમે કહીએ છીએ કે 16 જાન્યુઆરી મોજે દરિયા, ઉત્તરાયણ મજા કરીને થિયેટર્સમાં જોજો અને અમારી ફિલ્મ જોવા જજો.
પિક્ચરમાં લીડ કાસ્ટમાં એક્ટિંગ કરી રહ્યો છું અને આ પિક્ચર મેં કો પ્રોડ્યુસ પણ કરી છે.
16મી જાન્યુઆરીએ આ પિક્ચર આવી રહ્યું છે આપણું મોજે દરિયા. તો આ રિક્વેસ્ટ છે કે આ કોમેડી ધમાલ પિક્ચર બધા તમે સાથે મળીને ફેમિલી, ફ્રેન્ડ્સ જોવા જાઓ થિયેટરમાં અને આનંદ લો. અમને આજે KN યુનિવર્સિટીમાં જે મેરેથોન થઈ રહી છે એના માટે અમને ઇન્વિટેશન મળ્યું હતું કે અમે આવીએ, બધા સ્ટુડન્ટ્સને મળીએ અને એમને અમારા પિક્ચરના બારામાં કહીએ. અને જે હિસાબનો પ્રેમ બધા સ્ટુડન્ટ્સને, બધી ફેકલ્ટીએ આપ્યો છે, that was really wonderful and thank you so much for that. So 16 January, Moje Dariya in your nearby theatres.
હું અમદાવાદથી જ છું અને ખાસા 4-5 વર્ષથી હું બોમ્બે રહું છું. તમે મને હાલમાં એક આવેલી ફિલ્મ ધુરંધરમાં અક્ષય ખન્નાના છોકરાનો કિરદાર નિભાવતા જોયો હશે. મારી એક ફેમસ સિરિયલ થઈ હતી જેનું નામ છે પુષ્પા ઇમ્પોસિબલ, જે સોની સબ પર આવે છે. એમાં બી મેં કામ કર્યું છે અને ખાસી બધી એડ ફિલ્મ્સને વેબ સિરીઝમાં કામ કર્યું છે. હવે હું એક પિક્ચરમાં આવું છું જેનું નામ છે મોજે દરિયા, જે આવે છે 16 જાન્યુઆરી, રાઇટ આફ્ટર ઉત્તરાયણ. તો તમારા સહપરિવાર સાથે પ્લીઝ જજો. બહુ અદ્ભુત કોમેડી ફિલ્મ છે, બહુ ધમાલ છે પિક્ચરની અંદર, એટલે તમને મજા પડી જશે. Thank you so much.
અને અમે લોકો આજે KN university આવ્યા હતા અમારું ફિલ્મ પ્રમોટ કરવા, જેનું નામ છે મોજે દરિયા, જે 16th release થાય છે ઇન ઓલ the theatres. તો પ્લીઝ તમે લોકો આવજો, મજા કરજો, આપની ફેમિલી સાથે આવજો. અને આજે અમને KN યુનિવર્સિટીમાં આવીને બહુ મજા આવી. અહીંયા એ લોકોએ બહુ સારું ઓર્ગેનાઇઝેશન કર્યું હતું આ મેરેથોનનું અને બધા ફેકલ્ટી અને સ્ટુડન્ટ્સે મળીને બહુ કર્યું. That's all about it. Thank you. Please આવજો અને 16 January, remember the date, આવજો અને મૂવીને બહુ બધો પ્રેમ આપજો. Thank you.